નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પચીસ છવ્વીસ વર્ષના જુનિયર ડોક્ટર સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. વર્ષો થઈ ગયા આ ઘટનાને, પણ ડૉક્ટર આશીષ મહેતાના જીવનમાં ધ્રુવતારો બનીને આ ઘટના આજે પણ ચમકી રહી છે અને તેને જીવનનું શાશ્વત સત્ય સિંધતી રહે છે. ડૉક્ટર આશીષ મહેતાની ઉંમર તે સમયે પચીસ છવ્વીસ વર્ષની હતી. અમદાવાદની વિશ્વવિખ્યાત જનરલ હોસ્પિટલમાં તેઓ પોસ્ટ ગ્રેજ્યુએશન કરી રહ્યા હતા. એમબીબીએસ પૂરું કરીને ઓર્થોપેડિક સર્જન બનવાની દિશામાં આગળ વધી રહ્યા હતા. ડૉક્ટર શબ્દ બહુ ગ્લેમરસ લાગે છે, પણ કોઈ ડૉક્ટરને પૂછો તો જાણવા મળશે કે અંગત જીવનમાં એમને કેટલા બધા સંઘર્ષો વેઠવા પડ્યા હોય છે. એમાં પણ રેસિડેન્ટશીપના ત્રણ વર્ષ કોઈ પણ કન્સલ્ટન્ટ ડૉક્ટર માટે પોતાના જીવનના સૌથી આકરા અને હાડમરી ભર્યા વર્ષો હોય છે. અંગતપણે હું આજે પણ મારા એ વર્ષોની કડવાશ ભૂલી શક્યો નથી. કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતકોત્તર અભ્યાસક્રમના વિદ્યાર્થીની હાલત એક વોર્ડબોય કરતાં પણ બદતર હોય છે. જુનિયર ડોક્ટર તરીકે ઓળખાતો, એમબીબીએસ પાસ થઈ ચૂકેલો અને નજીકના ભવિષ્યમાં જ એમડી થવાના, એમએસ થવાનો છે તેવો તે તેજસ્વી યુવાન ઠોકર ખાધા વિના ચાલી શકતો નથી અને ગાળો સિવાય બીજું કશું સાંભળતો પણ નથી. Doctor Ashish Mehta second year resident doctor હતા. એમના ભાગે આજ સુધી એક પણ મેજર સર્જરી આવી ન હતી. અઠવાડિયામાં બે વાર આઉટડોર વિભાગમાં જામેલો દર્દીનો મેળો તપાસવાનો, એમાંથી પસંદ કરેલા દર્દીઓને વોર્ડમાં દાખલ કરવાના, એ બધાના ઇન્ડોર કેસ પેપર્સ તૈયાર કરવાના, પ્રી ઓપરેટિવ ઇન્વેસ્ટિગેશન્સ કરાવવાના, રિપોર્ટ્સ તૈયાર થઈ જાય ત્યારે પોતાના યુનિટના બોસને જાણ કરીને જે તે દર્દીનું ઓપરેશન ગોઠવી દેવાનું. આ બધા જ કામો જુનિયર ડૉક્ટરના ભાગે આવે. જે દિવસે ઓપરેશન્સ રાખ્યા હોય તે દિવસે એકસાથે ઘણા બધા દર્દીઓની યાદી તૈયાર કરવામાં આવી હોય છે. યુનિટના મુખ્ય ગણાતા બે ત્રણ સાહેબો પધારે તે પહેલાં અલગ અલગ ઓપરેશન થિયેટરમાં જે તે સર્જરીની તૈયારી કરી રાખી હોય. મોટા સાહેબ આવીને ઓપરેશન શરૂ કરે ત્યારે આ જુનિયર ડૉક્ટરે એમને માત્ર આસિસ્ટ કરવાનું રહે. ઘરગથ્થુ ઉદાહરણ આપું તો મુખ્ય રસોઈયો કિચનમાં વાનગીઓ રાંધતો હોય ત્યારે તેનો સહાયક મરચાં સમારી આપે એવું કામ રેસિડેન્ટ ડૉક્ટરના ભાગે આવે. એણે ફક્ત જોઈ જોઈને વાનગી રાંધવાનું શીખી લેવું પડે. જો મુખ્ય રસોઈયો ખૂબ ઉદાર દિલનો હોય તો અને તો જ પોતાના સહાયકને સ્વતંત્રપણે વાનગી બનાવવાની તક આપે. મેં સ્વયં જોયું છે કે આવા ઉદાર સાહેબો બહુ થોડા હોય છે. એવા કેટલાય કમભાગી રેસિડેન્ટ ડૉક્ટરો હોય છે જેમના નસીબમાં ડિગ્રી મળી જાય ત્યાં સુધી એક પણ મેજર ઓપરેશન કરવાનું આવતું નથી. પાછા doctor આશિષ મહેતાની વાત પર આવીએ. વરસાદી ઋતુ હતી. પડવા આખડવાની મોસમ હતી. ઢગલાબંધ દર્દીઓ અકસ્માતમાં હાડકાં ભાંગીને સારવાર માટે આવતા હતા. જનરલ વોર્ડ ચિક્કાર ભરેલો રહેતો હતો. એવામાં એક ગરીબ વૃદ્ધને લઈને તેના સ્વજનો આવ્યા. વૃદ્ધાનું નામ શારદાબહેન. બાથરૂમમાં લપસી પડવાથી એમના જમણા પગના થાપાનું હાડકું ભાંગી ગયું હતું. doctor આશિષ મહેતાએ એમને દાખલ કરવા માટેની સૂચના લખી આપી. થોડી જ વારમાં માજીના દીકરાઓ પાછા આવ્યા અને ફરિયાદ કરવા લાગ્યા, સાહેબ, વોર્ડમાં એક પણ ખાલી પથારી નથી. ઇન્ચાર્જ સિસ્ટર દાખલ કરવાની ના પાડે છે.
doctor આશીષ મહેતા જાતે વોર્ડમાં પહોંચી ગયા. સિસ્ટરને વિનંતી કરી, જો એક પણ ખાટલો ખાલી ના હોય તો આ દર્દીને જમીન પર પથારી કરી આપો. એમનું ઓપરેશન કરવું ફરજિયાત છે. જવાબમાં નર્સે વોર્ડની દિશામાં આંગળી સીંધી. જમીન પર પથારીઓ જ પથારીઓ જોઈ શકાતી હતી. એક ઇંચ જેટલી જગ્યા પણ ખાલી નહોતી. આખરે માજીને ટોયલેટના બારણાની બાજુમાં પથારી આપી દેવામાં આવી. doctor આશીષ મહેતાએ બોસને જાણ કરી અને બીજા દિવસે માજીનું ઓપરેશન ગોઠવી દીધું. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. આ કહેવત સાચી પડી. અચાનક સાંજના સમયે મોટા સાહેબ ઉપર એક વીવીઆઈપી મહાનુભાવનો ફોન આવ્યો. તેમની ઓળખ જાહેર નથી કરતો, પણ એટલું કહીશ કે તે મહાનુભાવ સરકારમાં ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન હતા. તેમના અવાજમાં સત્તાનો દમામ હતો. મારા મધર દાદરના પગથિયાં ઉતરતા પડી ગયા છે. ઓર્થોપેડિક ડૉક્ટરે તપાસીને કહ્યું છે કે એમના પગના થાપાનું હાડકું ભાંગી ગયું છે. હું અગત્યની મીટિંગમાં વ્યસ્ત છું. મારા પીએ એમને લઈને તમારી હોસ્પિટલમાં આવવા માટે નીકળી ગયા છે. તમારું નામ ખૂબ મોટું છે એટલે મારો આગ્રહ છે કે મધરની સર્જરી તમારે જ કરવાની છે. ફોન મૂકું છું. ફોન શાંત થઈ ગયો, પણ આખું તંત્ર હલબલી ઉઠ્યું. હોસ્પિટલનો સૌથી સારો air conditioned luxurious special room એ મહાનુભાવના માતુશ્રી ને આવકારવા માટે સજ્જ થઈ ગયું. શ્રેષ્ઠ દવાઓ, શ્રેષ્ઠ ડૉક્ટરોની ટીમ અને સફળ ઓપરેશન માટેની શ્રેષ્ઠ તૈયારીઓ માટે દોડધામ મચી ગઈ. બીજા દિવસે સવારે વિભાગના મુખ્ય વડા એવા મોટા સાહેબે doctor આશીષને બોલાવીને સૂચના આપી.
Listen carefully. તું પેલા માજીનું ઓપરેશન ગોઠવીને બેઠો છે એ હું જાણું છું, પણ અમે બધા તો આજે આ વીઆઈપી પેશન્ટના ઓપરેશનમાં રોકાયેલા હોઈશું. આપણા યુનિટના સાતથી આઠ ડૉક્ટરો મારી સાથે રહેશે. નર્સિંગ સ્ટાફમાંથી જે સૌથી હોશિયાર અને અનુભવી હશે તે બધી સિસ્ટર્સ મારા ઓટીમાં રહેશે. પેલી ગરીબ માજીનું ઓપરેશન તારે જ કરવાનું છે. તને આસિસ્ટ કરવા માટે બે જુનિયર છોકરાઓ આપું છું. ભગવાનનો આભાર માન કે આજે તને અણધારી રીતે આટલી મોટી સર્જરી સ્વતંત્રપણે કરવાની તક મળી ગઈ. All the best. બરાબર નવના ટકોરે સામસામે આવેલા બે ઓપરેશન થિયેટરમાં એકસાથે એકસરખા બે ઓપરેશન શરૂ થયા. આ સમાનતા અહીં જ પૂરી થઈ જતી હતી. એ સિવાયની તમામ બાબતોમાં ભારે વિરોધાભાસ હતો. એક ઓપરેશન થિયેટર ફાઈવસ્ટાર હોટેલના બેન્ક્વેટ હોલની ઝળહળાટ રોશનીમાં નહાઈ રહ્યું હતું. શ્રેષ્ઠતમ ડૉક્ટરોની ટીમ એમના વર્ષોના અનુભવનો નિચોડ તેમની આંગળીઓ દ્વારા ઠાલવી રહી હતી. અનુભવી નર્સ બહેનો વીજળીક ત્વરાથી ઇન્સ્ટ્રુમેન્ટ આપતી જતી હતી. જ્યાં એક જ એનેસ્થેટિસ્ટની જરૂર હતી ત્યાં હોસ્પિટલના સાત સાત સિનિયર એનેસ્થેટિસ્ટ ફરજ બજાવી રહ્યા હતા. ભાંગેલા હાડકાને જોડી રાખવા માટે સારામાં સારા ઇમ્પ્લાન્ટ્સ હાજર હતા. મેઇન સર્જનની આંગળીઓ એવી રીતે ગતિમાં ફરતી હતી જેવી રીતે પિયાનો પર અદનાન સામીની આંગળીઓ ફરતી હોય. બીજી બાજુ સામેના ઓપરેશન થિયેટરની હાલત સુદામાની ઝૂંપડી જેવી હતી. જુનિયર ડોક્ટરો ભેગા મળીને ધ્રૂજતા હાથે ઓપરેશન કરી રહ્યા હતા. બે સ્ટુડન્ટ નર્સિસ મદદમાં હતી. એનેસ્થેટિસ્ટ તરીકે પણ જુનિયર ડોક્ટર હતા. સસ્તી દવાઓ, સસ્તા ઇમ્પ્લાન્ટ્સ હતા. વીઆઈપી પેશન્ટ માટે બ્લડની ચાર ચાર બોટલ્સ હાજર હતી.
આ ગરીબ વૃદ્ધા માટે ગ્લુકોઝના પાણીના બોટલા હતા. બંને ઓપરેશનો પૂરા થયા. વીઆઈપી મમ્મી માટે ડિલક્સ સ્પેશિયલ રૂમમાં કોઈ વાતની મણા ન હતી. ગરીબ શારદાબહેનને પાછા ટોયલેટની બહાર ફ્લોર બેડમાં સુવડાવી દેવામાં આવ્યા. doctor આશીષે મુખ્ય નર્સને વિનંતી કરી, સિસ્ટર, ગમે તે કરો પણ આ પેશન્ટ માટે ખાટલાની વ્યવસ્થા કરી આપો. ઝાંઝરુમાં જતા આવતા લોકો એમની પથારી પાસેથી પસાર થાય છે. ટોયલેટની અંદરથી ગંદી વાસની સાથે ચેપ જંતુઓ પણ એમની પથારી સુધી આવે છે. મારું આ પ્રથમ ઓપરેશન છે. જો ચેપ લાગી ગયો તો આ માજીની જિંદગી અને મારી કારકિર્દી બંને ખતમ થઈ જશે. પણ એ શક્ય ન બન્યું. શારદાબહેનને ટોયલેટ પાસેની પથારીમાં જ સૂઈ રહેવું પડ્યું. નિર્ધારિત દિવસે બંને દર્દીઓના ટાંકા તોડવામાં આવ્યા. સૈદ્ધાંતિક રીતે શું થવાનું છે તે અપેક્ષિત જ હતું, પરંતુ ઈશ્વર નિર્ણાયક છે. મોટા સાહેબના પ્રચંડ આઘાત વચ્ચે એમણે એમણે કરેલા ઓપરેશનના ટાંકા પાકી ગયા હતા, પરુ નીકળતું હતું અને ગરીબ માજીનો ઘાવ પૂરેપૂરો રૂઝાઈ ગયો હતો. doctor આશીષ મહેતા અત્યારે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે. એમના હાથે અનેક સફળ ઓપરેશનો થયા છે, પણ તેઓ એક વાતનો સ્વીકાર કરે છે, ડૉક્ટરો માત્ર ઓપરેશન કરી જાણે છે, એને સફળ બનાવવાનું કામ ઈશ્વર કરે છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.